આજરોજ પચીસમી જૂન એટલે કે કટોકટીનો કાળો દિવસ કટોકટીના કાળા દિવસ અંતર્ગત આજરોજ કચ્છ જિલ્લા ભાજપ કાર્યાલય મધ્યે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કચ્છ જિલ્લાના અધિકારીઓ પદાધિકારીઓ તેમજ ભાજપના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ તકે ભાજપ કચ્છ જિલ્લા નવનિયુક્ત પ્રમુખ દેવજીભાઈ વરચંદે વાત કરતા જણાવ્યું હતું કે પચીસમી જૂન ઓગણીસો પંચોતેર એ દિવસ અને ત્યારના પ્રધાનમંત્રી હતા શ્રીમતી ઇન્દિરા ગાંધી તેમના દ્વારા સરમુખ્યત્યાર શાહીનું ઘડું દબાવી તેઓએ લોકશાહીનું ઘડું દબાવીને જે રીતે સરમુખ્યત્યાર શાહી લાદી તે રીતે ચિત્રે ઉડી ગયા હતા કેટલાય નિર્દોષ લોકોને જેલ ભેગા કરવામાં આવ્યા હતા તો આ દિવસ અંતર્ગત બાળકો તેમજ યુવાનોમાં જાગૃતતા આવે અને તેઓ હકીકત વાકેફ થાય તે અંતર્ગત કાળા દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે તો આ કાર્યક્રમમાં પ્રદેશમાંથી ચંદ્રશેખરભાઈ દવે ભુજ ના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિત પ્રદ્યુમ્નસિંહ જાડેજા સહિતના ભાજપના કાર્યકર્તાઓ તેમજ પદાધિકારીઓ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આવો આ અંગે વધારે કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વર્ચંદના શબ્દોમાં આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટીનો જે કાળો દિવસ એ આજે અહીંયા એનો કાર્યક્રમ નું આયોજન થયેલું છે એમાં અમારા પ્રદેશમાંથી માર્ગદર્શન માટે શ્રી ચંદ્રકાંતભાઈ દ ચંદ્રશેખરભાઈ દવે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અમારા સ્થાનિક ધારાસભ્ય સામાન્ય શ્રી કેશુભાઈ મધુમનસિંહ અને સૌ કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે ત્યારે આ કાળો દિવસ એ દિવસે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના આ દેશના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ આ દેશની લોકશાહીનું ઘડું ઘોટીને જે પ્રકારે સમૃદ્ધિશાહી લાદી અને બંધારણના ચિથરા ઉડાવીને જે પ્રકારે દેશનું ઘડું ગોઠવાનો પ્રયત્ન કર્યો છે એની લોકો સુધી યુવાનો સુધી વાત પહોંચે સમાજના નાગરિકો સુધી વાત પહોંચે મારો તો હું અત્યારે બહુ નાનો પાંચ છ વર્ષનો હોય છે એટલે બહુ કંઈ મારે મને બહુ યાદ નથી પણ વડીલોએ જે વાતો કરી છે ચંદ્રશેખરભાઈ જે વાત કરી એ પ્રમાણે ખૂબ કટોકટીનો સમય કોઈપણ જાતના ગુના વગર એવા લાખો લોકોને જેલમાં એ બંદી બનાવવામાં આવ્યા અને બધા જ પ્રકારની લોકશાહી પ્રિન્ટ મીડિયા ઉપર પ્રતિબંધ લાદીને આ દેશનું ઘડું ગોઠવાનો જે પ્રયત્ન કર્યો એ સારા નિંદનીય છે કોંગ્રેસનું જે ચાલને ચરિત્ર જે ઓગણીસો પંચોતેરમાં હતું એ આજે પણ એ ચાલ ચરિત્ર ખોટા વાહ્યત આક્ષેપો કરવા બંધારણ વિશે જેવી તેવી વાતો કરીને લોકોને ભરમાવવા અને ભારતીય જનતા પાર્ટી ઉપર ખોટા આક્ષેપો મૂકીને આ નરેન્દ્રભાઈની સરકારને બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે એ સંપૂર્ણ નિંદનીય છે પોતે આગળનું ભવિષ્ય ઝાંકીને રેસામાં જુઓ તો ધ્યાનમાં આવે કે એને ક્યારે પણ બંધારણને બંધારણને કંઈ માન આપીને બંધારણનું સન્માન કરીને કોઈ પ્રકારનું કામ કોંગ્રેસે આજની સુધી નથી કર્યું એ આ કટોકટીની જે લાદવાની વાત હોય શાહબાનો કેસમાં જે પ્રકારે કોર્ટનું ઉલટફેર કરવાની વાત હોય આવા બધા જ ક્ષેત્રોમાં કોંગ્રેસે જે પ્રકારનું દમનકારી નીતિ અખત્યાર કરી એ આ લોકો સુધી પહોંચે એટલા માટે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જે વાત કરી કે યાદગાર પ્રસંગ યાદગાર એવો છે કે જે કોંગ્રેસ આજ સુધી એ જે છે અને એમને જે કરેલું કૃત્ય છે એક ગાયત્રી દેવી કરીને એક ગર્ભવતી સ્ત્રી હતા એમને પણ કટોકટીમાં જેલમાં પૂરવામાં આવ્યા એમને પણ લઈ ગયા થોડોક સમય વીતે છે અસહ્ય પ્રતુષાની વેદના થાય છે બહેનને ત્યાં હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે હોસ્પિટલમાં લઈ ગયા પછી પણ એક બેન્ચમાં એમને રાખવામાં આવે છે પણ એમના પગ બાંધેલા હતા તમે વિચાર કરો કે પ્રસૂતા બહેન હોય એના પગ બાંધવાની શું જરૂર હતી એ ભાગી જવાના હતા જો એ વખતે એ વાત કરતા હોય કે બંધારણનો બંધારણનો ઉપયોગ તો તમે દૂર કર્યો તમે કર્યો છે બીજી રીતે જોવો તો આપણા ઓમ પ્રકાશ કોહિલીજી આપણા રાજ્યપાલ હતા એ વખતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અધ્યક્ષ હતા અને ત્યારે એમને તો પગે એક ખોટ હતી પણ એમને પણ જેલમાં પૂરવામાં આવ્યા હતા પગે તો એ કંઈ દોડી શકે એવા નહોતા એને મારવાની ક્યાં જરૂર હતી આવા અસંખ્ય વેદનાભરા દાખલાઓ છે એમણે જે કૃત્ય કર્યું અત્યારે પણ એમની વાણી દ્વારા પણ આ જ કૃત્ય અત્યારે આ કોંગ્રેસ અને એના ગઠબંધન હિન્દી જે ગઠબંધન છે આ પ્રમાણે કરી રહ્યા છે